સામ પિત્રોડા દ્વારા પૂર્વોત્તર અને દક્ષિણ ભારતીયો પર કરેલી વિવાદિત ટિપ્પણીના મામલે રાજકોટમાં ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શહેરના કિસાનપરા ચોક ખાતે પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તે પહેલા પોલીસે કાર્યક્રમ ન થવા દીધો. આ મામલે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી સામ પિત્રોડાએ રાજીનામું આપ્યું છે. શહેરમાં પ્રથમ વખત પોલીસે ભાજપના વિરોધમાં કડક કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે.
ઓવરસીઝ કોંગ્રેસના સામ પિત્રોડાએ ગઈકાલે એક વિવાદાસ્પદ નિવેદન કરીને ભારતના લોકોનું અપમાન કર્યું છે. ભારતની અંદર રહીને ભારતમાં ભાગલા પડાવવાની કોંગ્રેસની જે વર્ષો જૂની નીતિ છે, એને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. ગઈકાલે સામ પિત્રોડાએ પૂર્વના લોકોને જે રીતે એમને અપમાન કરીને, પૂર્વના, ઉત્તરના અને દક્ષિણના લોકોનું અપમાન કરીને જે વાત કરી છે, એને સખત શબ્દોમાં ભાજપ વખોડી કાઢે છે અને આજે એમના પુતળા દહનનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે.